દીવમાં લો યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે ક્લેટ પરીક્ષા વિશેનું માર્ગદર્શન શાળામાં અપાયું. દીવ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ક્લેટ પરીક્ષા વિશે શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકીના માર્ગદર્શનમાં એક સેમિનાર યોજાયો. આ સેમિનારમાં ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા, જેમાં સિલવાસા લો યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસર નંદિતા મેડમે ક્લેટ વિશેનું સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું. આ લો યુનિવર્સિટી છેલ્લા 3 વર્ષથી સિલવાસામાં કાર્યરત છે. પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના નેતૃત્વમાં આ લો યુનિવર્સિટીનો પ્રારંભ થયો. આ યુનિવર્સિટીમાં એડમિશન લેવા CLAT, Common Law Admission Test પરીક્ષા આપવાની રહેશે. ક્લેટ પરીક્ષા આપવા 31 ઓક્ટોબર સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે. 7 ડિસેમ્બરે ક્લેટની પરીક્ષા થશે. મેડમે માર્ગદર્શન આપ્યા બાદ લો યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા દીવના વિદ્યાર્થીઓએ પણ જણાવ્યું કે આ યુનિવર્સિટી ખૂબ જ સારી છે, તમે વધુ મહેનત કરી પરીક્ષા આપી અને આ યુનિવર્સિટીમાં અમારી સાથે જોડાઓ. સેમિનારમાં ઉપસ્થિત શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકી, પ્રાચાર્ય શ્રી વિજય બામણિયા, યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીએ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને જરૂરી મદદનું વચન આપ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ક્લેટ પરીક્ષા આપવા માટે કોચિંગની જરૂર છે, તો દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા સાહેબે સતત એક માસ માટે કોચિંગની પણ વ્યવસ્થા કરેલ છે. દીવ પ્રશાસન એવું ચાહે છે કે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબનું સ્વપ્ન છે કે દીવના અને પ્રદેશના વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે, તે માટે આ સુંદર વ્યવસ્થા કરેલ છે. સાથે સાથે ડોમિસાઇલની સુવિધા પણ કરેલ છે. ચાલો સાંભળીએ સેમિનારની વાતો.
ચિંતકભાઈ, એનો સારા પરિવાર વતી આપણે એનો હાર્દિક સ્વાગત કરીએ છીએ. બીજું, આપણા એજ્યુકેશન ઓફિસર અરવિંદ સાહેબ જે છે એ પણ અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અને ટૂંક સમયની અંદર ક્લેટ છે એ ચાલુ થવા જઈ રહ્યું છે, તો આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત છે, તો અરવિંદ સાહેબનો પણ આપણે ખૂબ ખૂબ આભાર અને સ્વાગત કરીએ છીએ. પત્રકાર શકીલભાઈ પણ આવ્યા છે, તો એમનું પણ હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ એ ખાસ ધ્યાન રાખે, આ આપણું ભાવિ બનાવવા માટે અહીંયા આપણે આવ્યા છીએ. જેને પોતાને સ્કિલ છે કે લો અંદર લો ક્ષેત્રમાં જઈ અને પોતાનું ભાવિ કારકિર્દી ઘડવા માંગતા હોય, એના માટે આ બ્રાઇટ ફ્યુચર છે કે જેની અંદર તમે રજીસ્ટ્રેશન કરી અને એ તમે સ્ટડી કરી અને એની પરીક્ષા તમે પ્રવેશ પરીક્ષા આપી શકો અને તમે એલએલબી અને એલએલએમ સુધી અને જજ સુધી તમે આ કેરિયર છે એ તમે આમાં બનાવી શકો છો. એની અંદર એના 150, એમાં યુજી એટલે અંડર ગ્રેજ્યુએશન અને પીજી એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન, એના બે એવા કોર્સ એમાં થાય છે.
અંડર ગ્રેજ્યુએશન છે એની પણ પ્રવેશ પરીક્ષા છે. એના પણ 120 મિનિટ એટલે કે 2 કલાકનું એમાં પેપર હોય છે અને 150 પ્રશ્નો હોય છે. અને આવી રીતે 12મા ધોરણ પછી જે બાળક 12મું ધોરણ અત્યારે રનિંગમાં છે, એ રનિંગમાં જે છે એ પણ આમાં પ્રવેશ પરીક્ષા આપી શકે. અને જ્યારે પ્રવેશ પરીક્ષા આપ્યા પછી એમાં જ્યારે રિઝલ્ટ આવે ત્યારે તમારું 12માનું રિઝલ્ટ એ સમયમાં આવી જશે અને એ તમે પ્રોવાઈડ કરી શકો. અને એની અંદર તમને 45% જે હોય તો તમારું બ્રાઇટ ફ્યુચર એમાં પણ બની શકે છે. એમાં બીજું એક સ્કિલ એ ખાલી તમને વાત કરું તો એક જ સ્કિલ છે એમાં, રીડિંગ. જો તમારું એકદમ બ્રોડનેસ રીડિંગ હોય, તમારું વાંચન જો હોય જોરદાર, તો તમે આ ક્ષેત્રની અંદર જઈ શકો છો. આપણે સૌ જાણીએ છીએ કે આપણા વિસ્તારની અંદર મેડિકલ કોલેજો પણ આવી છે, એન્જિનિયરિંગ કોલેજો પણ આવી છે અને આ લો કોલેજ આવવાથી એવી ભારત આખામાં 22 યુનિવર્સિટીઓ જે આ લો વિશે જે છે એની અંદર આપણે આખા ભારતની અંદર જે છે એમાંનું આપણું દમણની અંદર આ રીતે આપણે લો વિભાગમાં જઈ અને આપણે આની અંદર આપણું બ્રાઇટ ફ્યુચર છે એ બનાવી શકીએ છીએ. સૌ પ્રથમ એ ખાસ ધ્યાન રાખે, આ આપણું ભાવિ બનાવવા માટે અહીંયા આપણે આવ્યા છીએ. જેને પોતાને સ્કિલ છે કે લો અંદર લો ક્ષેત્રમાં જઈ અને પોતાનું ભાવિ કારકિર્દી ઘડવા માંગતા હોય એના માટે આ બ્રાઇટ ફ્યુચર છે કે જેની અંદર તમે રજીસ્ટ્રેશન કરી અને એ તમે સ્ટડી કરી અને એની પરીક્ષા તમે પ્રવેશ પરીક્ષા આપી શકો અને તમે એલએલબી અને એલએલએમ સુધી અને જજ સુધી તમે આ કેરિયર છે એ તમે આમાં બનાવી શકો છો. એની અંદર એના 150, એમાં યુજી એટલે અંડર ગ્રેજ્યુએશન અને પીજી એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન, એના બે એવા કોર્સ એમાં થાય છે. અંડર ગ્રેજ્યુએશન છે એની પણ પ્રવેશ પરીક્ષા છે. એના પણ 120 મિનિટ એટલે કે 2 કલાકનું એમાં પેપર હોય છે અને 150 પ્રશ્નો હોય છે. અને આવી રીતે 12મા ધોરણ પછી જે બાળક 12મું ધોરણ અત્યારે રનિંગમાં છે, એ રનિંગમાં જે છે એ પણ આમાં પ્રવેશ પરીક્ષા આપી શકે. અને જ્યારે પ્રવેશ પરીક્ષા આપ્યા પછી એમાં જ્યારે રિઝલ્ટ આવે ત્યારે તમારું 12માનું રિઝલ્ટ એ સમયમાં આવી જશે અને એ તમે પ્રોવાઈડ કરી શકો. અને એની અંદર તમને 45% જે હોય તો તમારું બ્રાઇટ ફ્યુચર એમાં પણ બની શકે છે. એમાં બીજું એક સ્કિલ એ ખાલી તમને વાત કરું તો એક જ સ્કિલ છે એમાં, રીડિંગ. જો તમારું એકદમ બ્રોડનેસ રીડિંગ હોય, તમારું વાંચન જો હોય જોરદાર, તો તમે આ ક્ષેત્રની અંદર જઈ શકો છો. આપણે સૌ જાણીએ છીએ કે આપણા વિસ્તારની અંદર મેડિકલ કોલેજો પણ આવી છે, એન્જિનિયરિંગ કોલેજો પણ આવી છે અને આ લો કોલેજ આવવાથી એવી ભારત આખામાં 22 યુનિવર્સિટીઓ જે આ લો વિશે જે છે એની અંદર આપણે આખા ભારતની અંદર જે છે એમાંનું આપણું દમણની અંદર આ રીતે આપણે લો વિભાગમાં જઈ અને આપણે આની અંદર આપણું બ્રાઇટ ફ્યુચર છે એ બનાવી શકીએ છીએ.
अगर मैं आपको आज बताऊं मैं कहाँ से हूँ, मैं हूँ GNLU से, गुजरात नेशनल लॉ यूनिवर्सिटी। हमारा एक कैंपस सिलवासा में भी है। ये नहीं, मुझे आपसे बेसिकली लॉ के बारे में बात करना है, ठीक है? तो अगर हम लॉ के बारे में बात करें, NLU में पढ़ाई करने का मौका बहुत ही अच्छा मौका है। आपके पास 25% रिजर्वेशन है, ये बहुत बड़ी चीज़ है। तो अगर आपको ये रिजर्वेशन मिल रही है तो इसका पूरा यूज़ करिए।
મેં ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ દીવથી અભ્યાસ કર્યો છે. અહીં હું ક્લેટ એક્ઝામ ક્લિયર કરીને GNLU સિલવાસામાં મને એડમિશન મળ્યું અને હાલમાં હું સેકન્ડ યરમાં છું. GNLU સિલવાસાનું કેમ્પસ ખૂબ જ સારું છે અને ફેકલ્ટીઝ પણ ખૂબ જ સારા છે. અહીંયાની હોસ્ટેલ ફેસિલિટી અને ફૂડ પણ ખૂબ જ સારું મળે છે. ફેકલ્ટી હંમેશા સ્ટુડન્ટ માટે સપોર્ટિવ રહે છે અને અમારામાંથી કેટલાક એવા સ્ટુડન્ટ છે જેમને ઇંગ્લિશ સ્પીકિંગમાં પ્રોબ્લેમ થાય છે, તો તેમના માટે એક્સ્ટ્રા ક્લાસીસ પણ કરવામાં આવે છે.
If for a minute you can please just talk to the students.
Thank you so much, ma'am, for giving me this opportunity. સૌ પહેલા તો તમને થોડું ઇન્ટ્રોડક્શન આપી દઉં કે હું કોણ છે. મારું નામ શાદાબ શકીલ કાસમાની છે. હું દીવનો જ રહેવાસી છે. તમે શકીલભાઈ કાસમાનીનું નામ સાંભળ્યું હશે, જે પત્રકાર છે, જે અત્યારે તમારી સામે ઊભા હશે, તો એમનો જ હું છોકરો છે. તો તમને બ્રીફ ઇન્ટ્રોડક્શન આપું કે હું અત્યારે, અમે બધા સ્ટુડન્ટ અત્યારે સેકન્ડ યરમાં છે. તો તમને એક ડર હશે કે તમે કેવી રીતના એક્ઝામ કરશો, તમે કયા મીડિયમમાંથી છો, તમે કયા સ્ટ્રીમમાંથી છો, આર્ટ્સમાંથી છો, કોમર્સમાંથી છો કે સાયન્સમાંથી છો. તો તમારે જરાય પણ ડરવાની જરૂર નથી. તમને પ્રોબ્લેમ હશે કે તમને પેપર ઇંગ્લિશમાં છે તો તમે કઈ રીતે એને ટેકલ કરી શકશો. અમે જ્યારે કરતા હતા ત્યારે અમને પણ પ્રોબ્લેમ આવતી હતી. જેમ કે નમિતા મેડમે કીધું કે તમે ઓનલાઈન, અત્યારે આપણા પાસે યુટ્યુબ ને બધું છે, તો તમે યુટ્યુબમાંથી ભણી શકો. મને જ્યારે નમિતા મેડમ ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા હતા, જે ગાઈડન્સ અત્યારે એમણે આપીને એ જ મને આપી હતી, તો એ મેં ફોલો કરી અને આજે હું તમારી સામે અહીંયા તમને લેક્ચર આપું છું. તો બસ તમારે તમારા ઉપર સેલ્ફ કોન્ફિડન્સ રાખવાનું છે કે તમે કરી શકશો. જેવી રીતના અમે અહીંયા સુધી પહોંચી શક્યા અમારા મહેનતથી, અને તમે પણ આવી રીતે મહેનત કરશો, થોડી ઘણી પણ આપણે મહેનત કરી લેશું ને તો આપણે અહીંયા પહોંચી જશું. કેમ કે આપણા પ્રફુલ્લ પટેલ સર, આપણા શાંતાકુમાર સર જે છે, એમના વિચારોથી આપણે 25% રિઝર્વેશન મળ્યું છે. એ રિઝર્વેશનના કારણે જ આપણે અહીંયા આવી શકીએ. તમારે ડરવાની જરૂર નથી કે તમે આખા ઇન્ડિયા સાથે કોમ્પીટ કરો છો, પણ તમે એક ખાલી આપણા પ્રદેશ યુટી ઓફ દાદરા નગર હવેલી, દમણ અને દીવ ના લોકો સાથે જ તમે કમ્પીટ કરો છો. તો અહીંયા તમને એક્સપેક્ટેડ કહો તો અહીંયા છે ને 200 થી 250 જેટલા લોકો એક્ઝામ આપે છે. તો એટલામાંથી તમારે નાના નાના જરાક તમે મહેનત કરી લેશો ને તો તમે અહીંયા આવતા વર્ષે તમે અહીંયા અમારા જુનિયર બનીને આવશો, તમે તમને વધારે ગાઈડ કરી શકશો. અને તમારે અહીંયા એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે ને કે તમારે કોઈ પણ ફિલ્ડમાં જવું હોય ને, તો મારે જાણે કે મારે રિસર્ચમાં જવું છે, તો મેં એક એનએલયુ જોધપુરનું જે પેપર પ્રેઝન્ટેશન છે એ અમે કર્યું હતું, તે અમે જીતા હતા. અમને નંદિતા મેડમે જેમાં સપોર્ટ કર્યું હતું. તો આપણે એવું જરૂર નથી કે આપણે કયા પ્રદેશમાંથી આવીએ છીએ કે કયા લેંગ્વેજ આપણે બોલીએ છીએ. આપણે જરૂરી છે કે બસ તમે મહેનત કરો અને તમારી ડેડિકેશન રાખો. બાકી તો તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે અમારા સુધી પહોંચી શકો. અમે અમારા નંબર તમને આપશું. અરવિંદ સરને તમે પૂછી શકો, અમારા પ્રાંજલને, રીતિને, વંશિકાને, કા મને, કા શ્રીકલા મેડમને, કોઈને પણ તમે પૂછી શકો. અમે 24 કલાક તમારા માટે બેઠા જ છે. બસ, thank you so much.
CLET માટેનો જે આપણે ઓરિએન્ટેશન પ્રોગ્રામ જોયો, કેટલાને ગમ્યો? બધાને ગમ્યો? આમાં કેટલા બાળકો જે છે એ ફોર્મ ભરવા માટે તૈયાર છે? જો એમાં એક જે છે કે ફી જે છે એ 4000 રૂપિયા જે છે જનરલ માટે, પણ એસસી, એસટી, ઓબીસી જે છે એના માટે 3500 રૂપિયા છે. હા, તો આ ફી સ્ટ્રક્ચર છે. એ પછી એક પરીક્ષા આપવાની હોય છે અને પરીક્ષામાં આપણે કલેક્ટર સાહેબ દ્વારા એક ગાઈડન્સ સેશન અહીંયા રાખેલું છે. તમે લોકોની સંખ્યા કેટલી થાય છે એના આધારે એ એકથી બે પર્સન, રિસોર્સ પર્સન અહીંયા આવશે અને તમે લોકોને ટ્રેનિંગ આપશે. કેવા પ્રશ્નો આવે છે એના માટેનું ગાઈડન્સ જે છે એ આપવામાં આવશે. હા, અને એના માટેનો બધો જ ખર્ચો જે છે આપણા કલેક્ટર સાહેબ ઉઠાવવાના છે. બરાબર? તો જે પણ બાળકો જે છે એને એક્ઝામ આપવાની છે, બરાબર, એના માટે અહીંયા એક ગાઈડન્સ સેશન રાખવાના છે. 10-15 દિવસ માટે એક ટ્રેનિંગ એમને આપવામાં આવશે કે 12મા ધોરણમાં મિનિમમ જે માર્ક જે છે એનાથી આપણે પાસ થવા જોઈએ, 40% માર્ક તો હોવા જોઈએ, બરાબર? એટલે બોર્ડની આપણી એક્ઝામની અંદર બી પાસ થવાનું છે અને પછી આની સાથે સાથે આની પર તૈયારી કરવી પડે. તો જે કંઈ બાળકો આ ફોર્મ ભરવા માંગે એને દરેક પ્રકારની સુવિધા જે છે એ ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આપવાની કોશિશ કરશું. ધન્યવાદ.
નમસ્કાર. હવે જ્યારે અમે ભણતા ને ત્યારે આવી કોઈ ફેસિલિટી નથી. આજે તમારે શું કરવાનું છે? ફક્ત ને ફક્ત ભણવાનું છે. તમને આટલા સારા ટીચર્સ છે, આટલી સારી સ્કૂલ છે, આટલું સારું પ્રોસિજર છે. આપણે આપણા પ્રદેશમાં આવું નહોતું, પણ આપણે થેન્કફુલ કરવું જોઈએ આપણા સર પ્રફુલ પટેલ સરને. એમના માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. કેમ કે પ્રફુલ સાહેબના વિઝનથી જ આપણે જે જીએનએલયુ મળ્યું છે, એમના વિઝનથી મળ્યું છે. આ તમને જેમ સાહેબે કીધું એમ કે આખા ઇન્ડિયામાં જે જીએનએલયુ છે એની આપણે જે છે એ ઓનલી 24, જેમ આઈઆઈટી, આઈઆઈએમ્સ છે એમાં 24 છે, એમાં જે ગુજરાત યુનિવર્સિટી છે એ ચોથા ક્રમે આવે છે આખા ઇન્ડિયામાં. તો એમાં જો આપણા સ્ટુડન્ટ ભણે તે અહીંથી જ જેમ કે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના કોઈ વકીલ બને, જેમ કે શકીલભાઈનો જે છોકરો છે, પછી આપણે રિદ્ધિબેન છે, બીજા ઘણા બધા છોકરા છે જે આપણી ઉપલબ્ધિ છે. તો આ તમે નામ કોનું ઊંચું થશે? આપણા દીવનું ઊંચું થશે ને? તો આમાંથી હવે કેટલા છોકરા ભણવા ફોર્મ ભરશે?
ભરશે ને? તમારો પ્રોબ્લેમ શું થાય છે? જો મારી વાત સાંભળો, હરેક ફિલ્ડ સારું હોય છે, બધાની પોતાની ચોઈસ છે, પણ આઉટ ઓફ the way જઈને વકીલની હંમેશા જરૂર પડે, પડે ને પડે, પડે ને? આપણે મેરેજ રજીસ્ટ્રેશન કરવા હોય કે પછી આપણે દસ્તાવેજ કરવાના હોય કે છેલ્લામાં છેલ્લો બાજુવાળા સાથે ઝઘડો થાય તો પણ જરૂર તો પડે ને? એટલે તમે વિચારો, કોઈ ફોર્સફુલી નથી, પણ સારી રીતે વિચાર કરો. થોડુંક જ ભણવાનું છે, મહેનત કરશો તો જ આગળ વધશો. મહેનત તો કરવી પડશે ને? તમારા ફેમિલીએ તમારા માટે જે સપના જોયા છે, પણ તમારા કરતા વધારે સરકારે ને આપણા જે શિક્ષક છે એ લોકો તમારા માટે કેટલા મહેનત કરે છે, કરે છે ને? તો આપણે પણ ફરજમાં આવે ને કે આપણે પણ સારું ભણીએ, સારી રીતે તૈયારી કરી ને ક્લેટની એક્ઝામ ક્રેક કરી ને વધુમાં વધુ દીવના છોકરા જાય એવી મારી આપ બધાથી અપેક્ષા છે. Okay, thank you.